નમસ્તે બાળ મિત્રો, આજે આપણે બનાવીશું એક સરસ મજાનું ક્રિસમસ ટ્રી. હવે એના માટે આપણને કઈ કઈ વસ્તુની જરૂર પડશે તે જોઈશું. તેના માટે આપણને જોઈશે સફેદ લીલા રંગનું કાગળ, પેન્સિલ, ફૂટપટ્ટી, ફેવિકોલ અને કાતર. સૌપ્રથમ આપણે લીલા રંગમાંથી આ રીતની નાની નાની પટ્ટીઓ, આ રીતની પાતળી પટ્ટી લીલા રંગમાંથી કાપી અને તૈયાર કરવાની છે આ રીતે. હવે સફેદ રંગના કાગળ ઉપર આપણે સફેદ રંગના કાગળ ઉપર ત્રિકોણ દોરી અને તૈયાર કરવાનું છે આછું. અને આ રીતની જે લીલા રંગની પટ્ટીઓ કાપી છે એને બાજુ પર રાખીશું. સૌપ્રથમ આપણે અહીં ફેવિકોલ લગાવીશું અને આ જે કથ્થઈ કલરની પટ્ટી છે એને આ રીતે ચોંટાડી દઈશું. ત્રિકોણની આ બંને બાજુ પર ફેવિકોલની એક લાઈન લગાવી દઈશું. એ જ રીતે આ બાજુ પણ ફેવિકોલ લગાવી દેવાનો છે. સૌપ્રથમ સૌપ્રથમ ઉપરના ભાગ ઉપર એક પટ્ટી ચોંટાડીશું. આજુબાજુ લગાવ્યા પછી વચ્ચે પણ એક લાઈનમાં ફેવિકોલ લગાવી દઈશું અને આ જે પટ્ટી છે એને અહીં ચોંટાડીશું. અને આ જે બધી પટ્ટી કાપી છે તેને એક પછી એક આ રીતે ચોંટાડતા જવાનું છે બંને બાજુ. આ રીતે બંને બાજુ પર પટ્ટીઓ ચોંટાડતા જવાનું છે અને ચોંટાડ્યા પછી થોડીવાર સુકાવા દેવાનું છે. હવે આ થોડું સુકાઈ ગયા પછી એક પટ્ટીને આ બાજુ વાળતા જઈશું, જ્યારે બીજી પટ્ટીને આ બાજુ વાળતા જઈશું. આમ કરી એ જ રીતે આ બાજુથી પટ્ટી લઈશું, એને અહીં વાળીશું. આ રીતે વારાફરતી બધી પટ્ટી ચોંટાડી દેવાની છે.
આ રીતે છેક નીચે સુધી બધી પટ્ટીને બરાબર વાળતા જવાનું છે. આ રીતે આપણું ક્રિસમસ ટ્રી બની અને તૈયાર છે. આ રીતે તૈયાર થયા પછી થોડા ડેકોરેશનથી ક્રિસમસ ટ્રી વધુ આકર્ષક બનાવી શકાય છે. આવજો.